તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો કે ગાયક કલાકાર વિજયભાઈ સુવાડા ઉપર હુમલો કરવામાં આવ્યો છે મિત્રો. વિજયભાઈ સુવાડા ઉપર શું કારણસર હુમલો કરવામાં આવ્યો હતો મિત્રો, તે બધી જ માહિતી હું આ વિડીયોમાં દેવાનો છું. તો જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને ખબર હોય તો મિત્રો કે વિજયભાઈ સુવાડાએ હમણાં જ એક ઉપર શખ્સ ઉપર હુમલો કર્યો હતો મિત્રો, પણ આ વખતે તો તેના ખુદ ઉપર હુમલો કરવામાં આવ્યો છે મિત્રો. તેના કારણે વિજયભાઈ સુવાડાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે મિત્રો. જી હા મિત્રો, વિજયભાઈ સુવાડા પ્રોગ્રામ પૂરો કરીને ઘર તરફ જતા હતા ત્યારે અજાણ્યા ચાર શખ્સોએ તેની ઉપર હુમલો કરી દીધો છે મિત્રો. સોશિયલ મીડિયામાં મળતી માહિતી મુજબ મિત્રો, એ જે ચાર જણા ગાડી લઈને આવ્યા હતા એ ગાડીમાં નંબર પ્લેટ લઈને નહોતા મિત્રો, અને તલવાર અને લાકડી વડે હુમલો કર્યો હતો મિત્રો. જી હા મિત્રો, વિજયભાઈ સુવાડાને તો તમે ઓળખતા જ હશો, ગુજરાતમાં તો તેમનું બહુ મોટું નામ છે મિત્રો. તેઓ હાલમાં વિવાદમાં પણ આવ્યા હતા. તમને ખબર જ છે મિત્રો કે વિજયભાઈ સુવાડા એક મોટા કલાકાર છે અને તેની ઉપર જ હુમલો કરવામાં આવ્યો છે. તેના કારણે તેના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યા. આ વિડીયોમાં બસ આટલી જ માહિતી, મળીએ નવા વિડીયોમાં. અને હજી લગી તમે અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો મિત્રો કરી લેજો એકવાર.